અને હમણાં તો શક્તિ સામે વાંધો પડ્યો છે. સમજે વિનાનો પાડે છે, સમજીને પાડે છે, એ નથી સમજણ. ઓકે, શક્તિની ઉપાસના કરવાનું કીધું તો એની શક્તિ પકડી, એની સામે થયો છે. વિરોધ કરનારાઓના ભરોસે છે નહીં આ દેશ. બાળ ભગવાન ક્યાંય નથી, મહિલા ભગવાન ક્યાંય નથી. આ આપણા દેશમાં જ છે, ભારતીય સંસ્કૃતિમાં છે. અહીંયા સનાતન ધર્મનો ઉલ્લેખ થતો તો એ સિવાય ક્યાંય છે નહીં. બાળ ભગવાન ક્યાંય ન હોય, મહિલા ભગવાન ક્યાંય ન હોય. આપણે અહીંયા જગદંબાઓ હોય, નવદી એની આખી ઉપાસનાનું પર્વ આપણે ત્યાં હાલે. અને હમણાં તો શક્તિ સામે વાંધો પડ્યો છે. સમજે વિનાનો પાડે છે, સમજીને પાડે છે, એ નથી સમજણ. ઓકે, શક્તિની ઉપાસના કરવાનું કીધું તો એની શક્તિ પકડી, એની સામે થયો છે. એટલે એવું બધું હાલ્યા રાખે આ દેશમાં. આ દેશ એવાના ભરોસે છે નહીં, વિરોધ કરનારાઓના ભરોસે છે નહીં. આ દેશમાં કે દિવસે રાવણે હરણ કર્યું તેની તારીખ નથી રામાયણમાં. કથાથી આપણે જાણીએ છીએ સીતાનું હરણ કર્યું હતું, એ તારીખ હજી કોઈ જાણતું નથી. પણ જે દીનું હરણ કર્યું તે દીના પૂતળા બાળે હજી બંધ નથી થયો આ દેશ. એ આ દેશ ભૂલતો જ નથી. અમુક અમુક ઘટનાઓને આ દેશ કોઈ દી ભૂલતો જ નથી. એમાંથી પરંપરાઓ નીપજે છે.